જય શ્રી રામ મિત્રો, કેમ છે? મજામાં ને? તો આજે અમે આવી ગયા બસ સ્ટેન્ડ અને અમારે જવું હતું જેતપુર અને બસ આવી ગઈ હતી. ગળદી તો ઓછી હતી, આમ બહુ જાજી નહોતી ને બે ગયા અમે બસમાં. ધીમે ધીમે બધા ધીમે ધીમે ગળદી થવા માંડી હતી, કારણ કે અમે ગયા હતા 2:30 વાગ્યાની બસમાં. ના એ બધી સ્કૂલને એવું હતું અને આવી ગયા અમે ઘરે. ઘરે આવ્યા તો બધા વંશુ અને દિયા અને બધા રાજી થઈ ગયા. તો અત્યારે આવીને ઘડીક બેઠા અંદર ને 12 વાગી ગયા હતા, ટીવી જોઈ છે, જમવાનું થઈ ગયું હે.
મોબાઈલ મૂકી દે ને કઈ.
થઈ ગયું જમવાનું?
મૂકી દે, મૂકી દે.
આખું દુખે કે.
તો અત્યારે 1 વાગી ગયો હતો અને અમે જમી લીધું હતું અને થોડીક વાર આરામ કરી લઈ, થોડીક વાર નીંદર કરી નાખી અને આવી ગયા. થોડુંક કામ હતું એટલે બેંકમાં. અમે ઉપર જાય છે અત્યારે લિફ્ટમાં. ઉપર આવી ગયા, દુકાન બંધ હતી બેંક, તો જાન નીકળી ગઈ, ઘડીક વાર જાન જોઈ લીધી અમે. અને આવી ગયા, પાણીપુરીનો સાંજે પ્રોગ્રામ હતો એટલે તો પાણીપુરી, પાણી અને પૂરી લેવા. પાણીપુરી તો ઘરે જ બનાવવાની હતી.
હાલો, અમે અત્યારમાં પાણીપુરી કરવાના છીએ. હજી જો અમે હમણાં પછી બેસીશું, મારા દાદાની આવે ત્યારે.
તો અત્યારે પાણીપુરી ખાઈ લઈને આજે અહીં લગી રાખીએ. જય શ્રી રામ, મળીએ.